અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે એક મકાનમાં આગ ફાટી નીકળતા બાજુમાં આવેલ અન્ય બે મકાનમાં આગ ફેલાતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરના હરિપુરા ગામે રહેતા પ્રવીણભાઈ ભગુભાઈ પટેલના મકાનમાં સવારના અરસામાં કોઈક અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ તેઓની દુકાન સાથે મકાનમાં ફેલાઈ હતી. આગને જોતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને પાણીનો છંટકાવ કર્યો હતો. જો કે આગ વધુ વિકરાળ બનતા બાજુમાં આવેલ ઠાકોરભાઈ પટેલ અને જીવણભાઈ પટેલના બે મકાનોને પણ આગની ચપેટમાં લીધા હતા. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડતા દોડધામ મચી જવા પામી હતી. આગની જાણ થતાની સાથે જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર વિભાગના ત્રણ ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે ત્રણેય મકાનની ઘરવખરી સહિતનો સામાન બળીને ખાખ થઈ જતા ત્રણેય મકાન માલિકોને ભારે નુકસાન થવા પામ્યું હતું.
અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે આજરોજ સવારે 7:30 કલાકે ફાયર સ્ટેશન ઉપર કોલ મળેલ કે હરિપુરા ગામે આગ લાગેલ છે. અહીંયાથી ફાયર ફાઇટર એક રવાના કરેલ, પરંતુ ઘટના સ્થળે જોતા આ એક આગ ભયંકર હતી, એટલે બીજા બે ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે અમારી ટીમ પહોંચી ગયેલી હતી અને ત્રણ મકાનની અંદર આગ લાગેલી હતી. ત્રણે ત્રણ મકાનની અંદર ઘર વખરી તમામ સામાન સામગ્રી બળી ગયેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ કંઈક શોર્ટ સર્કિટ કે અગમ્ય કારણોસર આગ લાગી હોય એવું જાણવા મળેલ છે.
કોઈ જાનહાનિ?
કોઈ જાનહાનિ થઈ નથી.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.